અંકલેશ્વર પંથકમાં આજકાલ વરસાદી માહોલમાં મોરના ટૌકાઓએ સમગ્ર પ્રકૃતિમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે ચારે તરફ હરિયાળા વાતાવરણમાં પ્રકૃતિ પ્રેમી અને શાંત રાષ્ટ્રીય પક્ષી મોર તેના સપ્તરંગી પીછાઓને કારણે સૌ કોઈનું ધ્યાન અને ચિત્ત આકર્ષક તો આવ્યો છે આવા રમણીય વાતાવરણમાં મોર થનગનાટ કરી જ્યારે પોતાના પીછાઓને હવામાં ફેલાવે છે ત્યારે તે સ્વર્ગીય અનુભૂતિ ઊભી કરી જાય છે આપણે તેની આ મહાભારતને કળા કહીએ છીએ કાળા ડિબાંગ વાદળું ગડગડાટ કરતા હોય અને વરસાદ પડવાની તૈયારી હોય ત્યારે નર મોર તેના પીછા ફેલાવી કડા કરીને નૃત્ય કરતા કરતા ગોળ ગોળ ફરવા લાગે છે પીછાને ને ઝડપથી ધ્રુજાવે છે જેને આપણે કડા કરી એમ કહીએ છીએ વાસ્તવમાં તે ઢેલને આકર્ષવા માટે આવું કરે છે જે બહુ ઓછા લોકો જ જાણે છે આમ તો ચોમાસા દરમિયાન વિનાશ ભર્યું વાતાવરણ એ રાષ્ટ્રીય પક્ષી મોરનો સવર્ણન કાળ ગણાય છે મોર જ્યારે કડા કરે ત્યારે તે ઢેલને પોતાની તરફ આકર્ષિત કરતો હોય છે અંકલેશ્વર પંથકમાં અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પક્ષીનો આહલાદક ટહકો રણકતો અચૂક સંભળાય છે જીતાલી સેનપુર સામોર જેવા ગામોમાં તો મોરનો પોતીકું વતન હોય તેમ અચૂક વસવાટ કરતા જોવા મળી રહ્યા છે ત્યારે અંકલેશ્વરની ઓએનજીસી કોલોનીમાં પણ અનેક મોરની સંખ્યાઓ જોવા મળે છે અંકલેશ્વર પંથકમાં ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે

આ પ્રકૃતિ પરત્વે તેની સંવેદનશીલતા વ્યક્ત કરે છે એને આપણે કળા કરીએ છીએ એવું એમ આપણે જનરલી જણાવીએ છીએ ખરેખર તો આ સમય એ રાષ્ટ્રીય પક્ષી મૂળ નો છે અને એ સંવર્ધનકારને લીધે આવા પ્રકૃતિમય વાતાવરણ વચ્ચે એ ધેર્ય આકર્ષવા માટે આ રીતે કળા કરતો હોય Dharmesh Patel, RN News and